ફટાફટ ચાલો, જેને જોઈએ એ રોકડા પૈસા લઈને આવજો. આવો આવો.
શું લાગે છે આપને? ગધેડો અથવા ડોંકી શબ્દ સાંભળીએ એટલે શું યાદ આવે? એક ધીમું અને બોજ ઉપાડનારું પ્રાણી કે જેને આપણે બહુ મહત્વ નથી આપતા, સાચું ને મિત્રો? પણ જો હું તમને કહું કે તમારી આ વિચારસરણી સાવ ખોટી છે, તો? જો હું તમને કહું કે આ સામાન્ય લાગતું પ્રાણી કરોડોના બિઝનેસનો હીરો છે, તો? એક એવો ધંધો કે જે દૂધ અને માંસ અને કોસ્મેટિકની દુનિયામાં એક બિલિયન ડોલરના બિઝનેસમાં ક્રાંતિ લાવી રહ્યો છે. મિત્રો, આજે આપણે એવા બિઝનેસની વાત કરવા જઈ રહ્યા છીએ કે જે સાંભળીને તમે દંગ રહી જશો. આપણે વાત કરી રહ્યા છીએ ડોંકી ફાર્મિંગની, એક એવું કામ કે જ્યાં લાખો ગધેડા પાળવામાં આવે છે અને એમાંથી મળતી દરેક વસ્તુ સોનાના ભાવે વેચાય છે. જી હા મિત્રો, સદીઓથી ગધેડાઓ માનવ સભ્યતાનો એક ભાગ રહ્યા છે. સામાન્ય આપણા કોઈ માલ સામાન ખેંચવાથી લઈને ખેતી કામમાં મદદ કરવા સુધી તેઓ દરેક કામમાં મહેનતુ સાથીની ભૂમિકા ભજવી છે. પણ આપણે ક્યારેય એમને એ નજરથી જોયા નથી કે તેઓ પહાડ ઉપર માલ સામાન અને લોકોને પહોંચાડે છે કે જેના તેઓ સાચા હકદાર છે માનના. આપણે હંમેશા તેમને બોજ ઉપાડનારું પશુ જ સમજતા રહ્યા છીએ. પણ યુરોપ, ચીન અને હવે દુનિયાના ઘણા બધા ભાગોમાં આ પ્રાણીની સાચી કિંમત ઓળખાઈ ચૂકી છે. જી હા મિત્રો, આ માત્ર મજૂર નથી પણ એક ચાલતો ફરતો ખજાનો જ છે. Donkey farming એક ઝડપથી ઉભરાતું સેક્ટર છે કે જ્યાં પ્રાણીઓને એમની મહેનત માટે નહીં પણ એમના અમૂલ્ય દૂધ, પૌષ્ટિક માંસ અને એમની ચામડીમાંથી બનતી વસ્તુઓ માટે પાળવામાં આવે છે. જી હા, આ એક એવો બિઝનેસ મોડેલ છે કે જે આપણી જૂની વિચારસરણીને બદલી નાખશે. તમે ગાય, ભેંસ અને ઊંટના દૂધ વિશે તો સાંભળ્યું હશે, પણ શું તમે ક્યારે ગધેડીના દૂધ વિશે સાંભળ્યું છે? કદાચ નહીં સાંભળ્યું હોય, પણ તમને જાણીને નવાઈ લાગશે કે ડોંકી મિલ્ક દુનિયાના સૌથી મોંઘા દૂધમાંથી એક છે. જી હા મિત્રો, એની કિંમત પાંચ હજાર થી સાત હજાર રૂપિયા પ્રતિ લીટર સુધી હોઈ શકે છે. હવે તમે વિચારશો કે આ દૂધમાં એવું તો શું ખાસ છે? તો મિત્રો, બેના બે કારણો છે. પહેલું કે એક માદા ગધેડી કે જેને જેની કહેવામાં આવે છે, દિવસભરમાં માત્ર અડધો લીટર થી એક લીટર દૂધ આપે છે, તે ખૂબ ઓછું છે. બીજું કે એની ન્યુટ્રિશનલ પ્રોફાઇલ, એવું માનવામાં આવે છે કે ડોંકી મિલ્કનું કમ્પોઝિશન માનવ માતાના દૂધ સાથે મળતું આવે છે. એમાં લેક્ટોઝ વધારે અને ચરબી ખૂબ ઓછી હોય છે. મિત્રો, આ ઉપરાંત તે વિટામિન, મિનરલ્સ અને લાઇઝોઝાઇમ જેવા ખાસ પ્રોટીનથી બનેલું હોય છે, જે રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં મદદરૂપ છે. અને મિત્રો, આ ખાસિયતોના કારણે જ તેનો ઉપયોગ બાળકો માટે, બીમાર લોકો માટે અને સૌથી વધુ પ્રીમિયમ બ્યુટી અને સ્કિન કેર પ્રોડક્ટ્સ બનાવવા માટે થાય છે. દુનિયાની સૌથી મોટી લક્ઝરી કોસ્મેટિક બ્રાન્ડ્સ ડોંકી મિલ્કમાંથી બનેલા સાબુ, ક્રીમ અને લોશન બનાવે છે, જે હજારો રૂપિયામાં વેચાય છે.
અને સાચે જ લિક્વિડ ગોલ્ડ કહેવું ખોટું નથી. હવે વાત કરીએ ભારતની, તો ભારતમાં ગધેડાને ઘણીવાર ધોબીના ગધેડા તરીકે અથવા કુંભારના સાથી તરીકે જોવામાં આવે છે. એમની સંખ્યા પણ ઝડપથી ઘટી રહી છે, પણ હવે ધીમે ધીમે આ તસવીર બદલાઈ રહી છે. મિત્રો, ભારતમાં પણ કેટલાક પ્રગતિશીલ ઉદ્યોગ સાહસિકારોએ આ ક્ષમતાને સમજવાનું શરૂ કર્યું છે. કેરળ, કર્ણાટક અને મહારાષ્ટ્ર જેવા રાજ્યોમાં કેટલાક નાના પાયાના ડોંકી ફાર્મ શરૂ થયા છે. ઉદાહરણ તરીકે, કર્ણાટકના એક વ્યક્તિએ દેશનો સૌથી પહેલો સંગઠિત ડોંકી ફાર્મ શરૂ કર્યો છે, જ્યાં તેને ડોંકી મિલ્કને બ્યુટી પ્રોડક્ટ્સ બનાવતી કંપનીઓને સપ્લાય કરવાનું શરૂ કર્યું છે. આ એક નાનું પગલું છે, પણ એ વાતનો પુરાવો છે કે આ ભારતમાં પણ આ સેક્ટરમાં શક્યતાઓ છે. અહીં પડકારો પણ છે, જેમ કે લોકોમાં જાગૃતિનો અભાવ, સામાજિક કલંક એટલે કે આ કામ સાથે જોડાયેલી ખોટી માન્યતા અને શરૂઆતમાં સારી જાતિના ગધેડા શોધવા. પણ જેમ જેમ લોકો એના સ્વાસ્થ્ય લાભો અને આર્થિક ફાયદાઓ વિશે જાણી રહ્યા છે, ભારતીય બજારમાં પણ ગધેડા ઉછેર સૌથી મોટો ધંધો બની શકે છે. આ ગ્રામીણ વિસ્તારોમાં રોજગારનું એક નવું સાધન બની શકે છે. ગધેડાનો ઉછેર માત્ર દૂધ સુધી સીમિત નથી. દુનિયાના ઘણા બધા દેશોમાં, ખાસ કરીને ચીનમાં, ડોંકી મીટને ડેલેક્સી માનવામાં આવે છે અને પૌષ્ટિક માનવામાં આવે છે, કારણ કે એમાં પ્રોટીન વધારે અને ચરબી ઓછી હોય છે. આ માંસમાંથી ઘણા પ્રોસેસ્ડ ઉત્પાદનો બનાવવામાં આવે છે, જેમ કે સોસેજ અને સલામી, જેમની આંતરરાષ્ટ્રીય બજારમાં સારી માંગ છે. પરંતુ આનાથી વધુ કિંમતી છે આ ગધેડાની ચામડી. ગધેડાની ચામડીમાંથી ચીનમાં એક પરંપરાગત દવા બનાવવામાં આવે છે કે જેને એજિયાઓ કહેવામાં આવે છે. એજિયાઓ એક જેલેટિન છે, જેનો ઉપયોગ લોહીની ઉણપ, ચક્કર આવવા અને ઊંઘ ના આવવા જેવી સમસ્યાઓની સારવાર માટે થાય છે. એની માંગ એટલી વધારે છે કે ચીન આખી દુનિયામાંથી ગધેડાઓ આયાત કરે છે. એજિયાઓનું બજાર બિલિયન ડોલરનું છે. મિત્રો, આ બધી વાતો જણાવે છે કે ગધેડાનું દરેક ભાગનું દૂધથી લઈને માંસ અને ચામડી સુધી વ્યાપારી મૂલ્ય છે, જેનાથી આ ધંધો વધુ ગોલ્ડન બની જાય છે. મિત્રો, જો તમે આ બિઝનેસમાં હાથ અજમાવવા માંગો છો તો એનું પ્લાનિંગ કરવું વધારે જરૂરી છે. સૌથી પહેલા તમારે જમીન જોઈશે, જ્યાં તમે ગધેડા રાખવા માટે આરામદાયક શેડ બનાવી શકો છો. એ પછી સૌથી જરૂરી છે સારી જાતિના ગધેડા ખરીદવા. હલારી, ગુજરાત અને રૂપીતી હિમાચલ જેવી ભારતીય જાતિઓ સૌથી સારી માનવામાં આવે છે. મિત્રો, શરૂઆતી રોકાણ થોડું વધારે હોઈ શકે છે, કારણ કે એક સારી માદા ગધેડીની કિંમત એસી હજારથી લઈને લાખ રૂપિયા સુધીની હોઈ શકે છે. એમના ખાવા પીવા અને આરોગ્ય સંભાળનું પણ ધ્યાન રાખવું પડે છે. મિત્રો, ગધેડાને ચારો, ઘાસ અને થોડું અનાજ ગમે છે. મિત્રો, નિયમિત પશુ ડોક્ટર પાસે તપાસ પણ જરૂરી છે. આ બિઝનેસનો સૌથી મહત્વનો ભાગ છે માર્કેટિંગ. દૂધ કાઢતા પહેલા તમારે તમારા ખરીદદારો શોધવા પડશે. મિત્રો, તમે કોસ્મેટિક કંપનીઓ, હાઈ એન્ડ રેસ્ટોરન્ટ્સ અથવા ઔષધિ બનાવતી કંપનીઓનો સંપર્ક કરી શકો છો, એટલે કે દવાઓ બનાવતી કંપનીઓનો.
મિત્રો, ઓનલાઈન પ્લેટફોર્મ અને સોશિયલ મીડિયા દ્વારા તમે તમારા ઉત્પાદનોને સીધા ગ્રાહકો સુધી પહોંચાડી શકો છો. શરૂઆતમાં આરામથી દસ થી પંદર ગધેડા સાથે શરૂઆત કરી શકાય છે અને જેમ જેમ માંગ વધે તેમ બિઝનેસને મોટો કરી શકાય છે. મિત્રો, દરેક ધંધાની જેમ આ ડોંકી ફાર્મિંગમાં પણ કેટલાક પડકારો છે. જેમ કે આપણે પહેલા જ વાત કરી કે લોકોમાં જાણકારીનો અભાવ છે, એક મોટો અવરોધ છે આ. આ ઉપરાંત માદા ગધેડીના દૂધ આપવાનો સમય પણ ઓછો હોય છે અને દૂધની માત્રા પણ ઓછી હોય છે. એટલે મિત્રો, ઉત્પાદન વધારવું પડકારરૂપ હોઈ શકે છે. પહેલું રોકાણ પણ બીજા પશુધનના વ્યવસાયો કરતા થોડું વધારે છે. આ બધા પડકારો છતાં પણ આનું ભવિષ્ય ઉજ્જવળ લાગે છે. એમાં મિત્રો, આજકાલ લોકો નેચરલ, ઓર્ગેનિક અને વૈકલ્પિક સ્વાસ્થ્ય ઉત્પાદનો તરફ જઈ રહ્યા છે. ડોંકી મિલ્ક એમના માટે સૌથી સારો વિકલ્પ હોઈ શકે છે. મિત્રો, જેમ જેમ માંગ વધુ વધશે તેમ નિકાસ બજારમાં પણ તેની ક્ષમતા વધુ વધશે. યોગ્ય આયોજન, સમર્પણ અને માર્કેટિંગ વ્યૂહરચના સાથે Donkey farming આવનારા સમયમાં કૃષિ ક્ષેત્રમાં એક સ્ટાર પરફોર્મન્સ બની શકે છે. તો મિત્રો, આજે આપણે જાણ્યું કે જેને આપણે માત્ર ગધેડો સમજતા હતા તે ખરેખર ચાલતું ફરતું એટીએમ મશીન છે, એટલે કે એની ટાઈમ મની મશીન બની શકે છે. આ બિઝનેસ આપણને શીખવે છે કે દરેક વસ્તુમાં તક છુપાયેલી હોય છે. બસ આપણે આપણી વિચારસરણીને બદલવાની જરૂર છે. Donkey farming માત્ર પૈસા કમાવાનું સાધન નથી, પરંતુ એક ઓછા આંકવામાં આવતા પ્રાણીને એનું યોગ્ય સન્માન અને ઓળખ આપવાનો પણ એક મોકો છે. તો પછી હવે જ્યારે પણ તમે કોઈ ગધેડાને જુઓ છો તો એને માત્ર તમે એક પ્રાણી ના સમજતા, એને એક સંભવિત મલ્ટી મિલિયન ડોલર બિઝનેસ તક તરીકે પણ જોજો. મિત્રો, આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે. તો વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા અને ચેનલ પર જો મિત્રો નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.